લોકસભા ચૂંટણીના પરિણામ ગણતરીના દિવસોમાં જાહેર થવા જઈ રહ્યા છે. આગામી 4 જૂનના રોજ દેશભરની લોકસભા બેઠક પર ઉમેદવારોના ભાવિનો ફેસલો થવા જઈ રહ્યો છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલાથી જ ચર્ચામાં રહેલી ભરૂચ બેઠક પર મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન તો થઈ ચૂક્યું છે, છતાં પરિણામનું જો કે ચાતક નજરે રાહ જોતા રાજકીય પક્ષો અને રાજકીય વિશ્લેષકોના બેઠકના પરિણામને લઈ અવનવા કાવા દાવા થઈ રહ્યા છે. તેવામાં ભરૂચ ખાતે સોશિયલ મીડિયા ઉપર એક કર્ફ્યુ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ભરૂચ લોકસભા બેઠક પરની તમામ 7 વિધાનસભામાં મતદાનની ટકાવારી સાથેનો વાયરલ થયેલ આ કર્ફ્યુ કોઈ પાર્ટીને કઈ વિધાનસભામાંથી કેટલા મત મળ્યા તે દર્શાવે છે. જેમાં ખાસ કરી ટકાવારી થકી પણ આપના ઉમેદવાર ચૈતર વસાવા 36,000 ઉપરાંત મતોની લીડ સાથે જીત મેળવી રહ્યા હોવાનું દર્શાવ્યું છે. હાલ આ વાયરલ ફરફિયાએ રાજકીય માહોલમાં ગરકાવ આપ્યો છે.